તીર્થમ હોસ્પિટલ આપણા સ્વાસ્થ્ય માટે તીર્થમ ધામ જેવું છે.
circumcision operation કેમ કરાવવું પડ્યું?
કારણ કે મારા પેશાબની અંદર ઇન્ફેક્શન બી થઈ ગયું હતું અને મને બીજો ડર બી લાગતો હતો, શરમ બી આવતી હતી. આ પ્રોબ્લેમ મેં મારી વાઈફ જોડે બી શેર નહોતો કર્યો. આ આપણી સોસાયટીની અંદર એક ટેબુ છે, તો આપણે આપણા મિત્રો જોડે આની ચર્ચા કરીએ છીએ, પણ આપણને કોઈ સાયન્ટિફિક ઇન્ફેક્શન મળતી નથી.
તમને આટલો મોટો પ્રોબ્લેમ હતો તો તમે આટલું ડિલે કેમ કર્યું?
કારણ કે મને થોડો ડર બી લાગતો હતો અને મેં બે ચાર ડોક્ટર જોડે બતાવ્યું હતું, પણ મને કંઈ એવો વ્યવસ્થિત જવાબ નહોતો મળ્યો. પછી હું અહીંયા આવ્યો તીર્થમ હોસ્પિટલની અંદર, ડોક્ટર અલ્પેશ પટેલ સાહેબને મળ્યો, તો એમને મને વ્યવસ્થિત રીતે બધું સમજાવ્યું. એમને એકદમ સ્ટાફ બી એમનો સારો છે, તો બધું મને કમ્પ્લીટલી જીરો જીરો થઈ ગયું પછી.
તો તમે ડૉક્ટર અને તીર્થમ હોસ્પિટલ અને એના સ્ટાફ વિશે કંઈ કહેવા માંગશો?
અહીંયા હું જ્યારે આવ્યો ત્યારે અહીંયા પોઝિટિવિટી હતી. પછી અહીંનો સ્ટાફ બહુ સારો હતો, ચોખ્ખાઈ બહુ સારી હતી અને અહીંયા એક વસ્તુ અહીંયા બહુ સારી છે એમનું કે ત્યાં આખી ટીમ એમની ઓમકાર મંત્ર કરે છે આપણા રૂમમાં આવીને આપણા માટે, આપણે જલ્દી સાજા થઈએ એના માટે. એટલે જ કહું છું કે તમે એક વખત તીર્થમ હોસ્પિટલની અંદર આવો, ડોક્ટર અલ્પેશભાઈ પટેલને બતાવો અને પ્રોપર માહિતી મેળવો.